પંચમહાલ ગોધરા તાલુકાના છારીયા ગામ પાસે મુખ્ય હાઈવે પાસેથી ટોલટેક્સથી બચવા માટે બેફામ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, ત્યારે આ પરિસ્થિતિમાં અકસ્માત થવાની ઘટના બની શકે છે. તે હેતુથી સ્પીડ બ્રેકર મૂકવાની માંગ કરવામાં આવી છે. પંચમહાલ ગોધરા તાલુકાના છારીયા ગામ પાસેથી મુખ્ય હાઈવે પાસે ટોલટેક્સથી બચવા માટે વાહન ચાલકો બેફામ વાહનો હંકારતા નજરે પડી રહ્યા છે, જ્યારે ત્યાંના લોકોને અકસ્માતનો ડર સતાવી રહ્યો છે. આ મુદ્દાને લઈને ત્યાં સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સ્ટેટ હાઈવે 155માં આ એક જ મહિનામાં ત્રીજી રોડ અકસ્માત ઘટના છે, જેનું મુખ્ય કારણ છે કે દેવગઢ બારિયાથી ગોધરા દામાવાવ જતો હાઈવે રોડ ઉપર ટોલ ટેક્સ આવે, તેના કારણે પણ આ રસ્તા ઉપર ખૂબ જ વાહનો દોડી રહ્યા છે. તો એવી માંગ છે કે છારિયા ગામમાં ભારત પેટ્રોલ પંપથી લઈને પ્રાથમિક શાળા સુધી સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, કેમ કે આટલા જ એરિયામાં આ એક જ મહિનામાં ત્રીજી ઘટના છે. અને દાહોદથી ટોલ ટેક્સ બચાવવા માટે પણ આ રસ્તા ઉપર ભારે વાહનોની ખૂબ જ અવર જાવર થઈ રહી છે અને ગોધરાથી મલ્લાકુવા સુધીનો રસ્તો પણ ખૂબ જ ખરાબ હાલતમાં છે. રસ્તાનું સમારકામ થોડાક સમય પહેલાં કરવામાં આવ્યું હતું, પણ રસ્તો ફરીથી જે કન્ડિશન હતી તેની તે જ થઈ ગઈ છે. તાત્કાલિક ધોરણે આ રસ્તાનું રિપેરિંગ કામ કરવામાં આવે અને સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી મારી માંગ છે.